સાબરકાંઠામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો વેપાર ઝડપાયો. સાબરકાંઠામાં ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ગેરકાયદેસર વેપાર શરૂ થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. તલોદ પોલીસે બાતમી આધારે કાર્યવાહી કરી મોટી માત્રામાં ચાઇનીઝ દોરી ઝડપી પાડી છે અને એક આરોપીની અટકાયત કરી છે. ઝડપાયેલ દોરી અને કાર્યવાહીની વિગત. સાબરકાંઠા એસઓજીને અને તલોદ પોલીસ સ્ટાફને મળેલ ખાનગી બાતમી આધારે આ સફળ કામગીરી કરવામાં આવી હતી. તલોદની કેસરપુરા ચોકડીથી ઉજળિયા રોડ તરફ તપાસ હાથ ધરવામાં આવી. પોલીસે કુલ 60 નંગ ફિરકી ચાઇનીઝ દોરી જપ્ત કરી છે. જપ્ત કરાયેલ મુદ્દામાલની બજાર કિંમત આશરે રૂપિયા 24,000 આંકવામાં આવી છે. પોલીસે સચિન લક્ષ્મણ પ્રસાદ જયસ્વાલ, ઉંમર વર્ષ 20ની અટકાયત કરી છે. આરોપી તલોદના ગોકુલનગર સોસાયટી, જૂના બળિયા દેવ મંદિર પાછળનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. એસઓજી દ્વારા સમગ્ર કાર્યવાહી કરી આરોપીએ કાયદેસરની કાર્યવાહી માટે તલોદ પોલીસ સ્ટેશને હવાલે કરવામાં આવ્યો છે. ચાઇનીઝ દોરી પર સરકાર દ્વારા સ્પષ્ટ પ્રતિબંધ હોવા છતાં તેનો ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું છે. આ દોરી સામાન્ય માણસ અને ખાસ કરી પક્ષીઓના જીવ જોખમમાં મૂકે છે. અનેક પક્ષીઓ આ પ્રતિબંધિત દોરીના કારણે ગંભીર રીતે ઘાયલ થયા છે અથવા જીવ ગુમાવે છે. તલોદ પોલીસે ગેરકાયદેસર વેપારના મૂળ સુધી પહોંચવા માટે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લામાં અન્ય કોઈ જગ્યાએથી પણ આવી દોરીનું વેચાણ થઈ રહ્યું છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.